છોટાઉદેપુર તાલુકાના રંગપુર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું તથા ખડકવાડા અને લેહવાટ ખાતે આયુષ્માન આરોગ્ય મંદિરનું લોકાર્પણ સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. નાગરિકોને આરોગ્યને લગતી સુવિધાઓ મળી રહે એવા આશય સાથે છોટાઉદેપુર તાલુકાના રંગપુર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું તથા ખડકવાડા અને લેહવાટ ખાતે આયુષ્માન આરોગ્ય મંદિરનું લોકાર્પણ છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ અને ધારાસભ્યશ્રીની સાથે આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન શર્મિલાબેન રાઠવા, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રમેશભાઈ રાઠવા, છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જયદીપભાઈ રાઠવા, પૂર્વ તાલુકા ભાજપ મહામંત્રી પારસિંહભાઈ રાઠવા, જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ જસુભાઈ રાઠવા, ડોક્ટર જયેશ રાઠવા સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારી અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.